આ દ્રશ્ય રવિવારની રાતના દસ વાગ્યાના છે દ્રશ્યોમાં જોઈ શકાય છે સાંસદ રંજનબેન ભટ્ટ પોલીસ સ્ટેશનની બહાર એક યુવક સાથે વાતચીત કરી રહ્યા છે હવે તમને સવાલ થશે કે આ યુવક કોણ છે તો આપણે જણાવી દઈએ કે આ યુવકનું નામ કુશ પટેલ છે એ જ કુશ પટેલ કે જે હિટ એન્ડ રનના આરોપી છે અને આ ભાઈ કુશ પટેલને છોડાવવા માટે ખુદ સાંસદ રંજનબેન ભટ્ટ પહોંચી ગયા અને વડોદરા પોલીસથી છોડાવીને લઈ ગયા વાત કરીએ સમગ્ર ઘટનાની તો વડોદરાના વિસ્તારમાં રવિવારે એક કાર ચાલક ફિઝિયોથેરાપી અને ફાઇન આર્ટ્સના વિદ્યાર્થીઓને લઈને ભાગવાનો પ્રયાસ કર્યો હતો જોકે સ્થાનિકોએ ચાર કિલોમીટર દૂર સુધી તેનો પીછો કરીને તેને પકડ્યો અને પોલીસને બોલાવી તેને સોંપી દીધો કાર ચાલક યુવક કુશ પટેલ હોવાનું ખુલ્યું હતું જો કે તેની ધરપકડ થતા સાંસદ રંજનબેન ભટ્ટ

જે દીકરા એ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા સિગ્નલ બંધ હતું એમનું એમનું પોતાનું એક્ટિવા નહોતું એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય કુશ મારી બાજુમાં રહે અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન આવી ઘટના બની છે એટલે કૂશને છોડાવવા હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું એટલે પોલીસ ફતેગજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી મારી સાથે મારો પોતો પણ છે આપ જુઓ છો એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો અમે મારી ગાડીમાં હું આવી રહી છે પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પહેલાં છોકરાઓને મળી નથી હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી એમની સાથે મેં વાતચીત બી કરી એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા જે આ બહુ મોટો ગુનો કહેવાય તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે કુશે નહોતું કર્યું પણ હા કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા જેનાથી દીકરાઓને વાગ્યું કુશની ભૂલ છે મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે તારે તારાથી વાગ્યું ભલે આ લોકો રોંગ સાઈડ હતા વાગ્યું તારાથી તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે સાંસદ તરીકે નહોતી ગઈ મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે દીકરીને કન્યાદાન કરવાનું તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો તો પોલીસે કુશ પટેલની ધરપકડ કરી ત્યારે આઈપીસીની વિવિધ કલમ હેઠળ તેની વિરુદ્ધમાં ગુનો નોંધ્યો છે પરંતુ કલાકોમાં જ સાંસદના પાવર સામે આરોપ છોડી દેવાતા કેટલાય સવાલ ઉઠ્યા છે વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ ગુજરાત તત્વ